નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, ચોમાસું નજીક આવી રહ્યું છે અને આપણી ચોમાસું ઋતુના વાવેતરના આયોજનો આપણે હવે કરતા થઈ ગયા હોઈએ છીએ. કેટલાક ખેડૂતો કેટલાક આગોતરા પાકના વાવેતરની તૈયારીઓ પણ કરી ચૂક્યા હોય છે અને કેટલાક ખેડૂતોએ કદાચ કપાસ ઉગાડી પણ દીધો હશે. હવે આ સિઝનમાં કપાસનું વાવેતર કરાય કે કેમ, આ સવાલ કેટલાક ખેડૂતો તરફથી આવી રહ્યા છે. તો આપણા ચોમાસાની સિઝનના મુખ્ય પાકોમાં કપાસ અને મગફળી બે સૌથી અગત્યના પાકો છે અને આપણને આ વર્ષમાં બંને પાકના ઉત્પાદનના ભાવોમાં ખૂબ મોટો ઘસારો પડ્યો છે. એટલા માટે આ સવાલ ઊભો થાય છે કે કપાસ વાવવો કે ન વાવવો. પણ ચોમાસાની ઋતુ માટે વાવેતરની જરૂરિયાત અને વાવેતરની અનુકૂળતાના જે કોઈ પાકો હોય એ પૈકી મગફળી અને કપાસ આ બે પાકો મુખ્ય પાકો છે. એટલે આપણે જે કાંઈ વાવેતર કરતા હોઈએ એમાં થોડો ઘણો વધારો ઘટાડો કરી શકીએ, પણ બેમાંથી એકેય પાક બિલકુલ નહીં વાવવો, આ પ્રકારની માનસિકતા જો આપણે બનાવીશું તો ચોમાસા દરમિયાન આપણી પાસે એકંદર રોકડિયા પાકના ઉત્પાદનના રૂપમાં વિશેષ કશું પાછળ વધતું નથી અને તેથી આપણે કપાસનું વાવેતર ઘટાડીને પણ અવશ્ય કરવું જોઈએ. મગફળીમાં પણ સ્થિતિ એ હોય છે. પણ આજે આપણે જે કપાસની ચર્ચા કરીએ છીએ એ ચર્ચામાં જ્યારે આપણે વાવેતર કરવું જોઈએ એવું કહીએ છીએ ત્યારે એને આપણે એટલા માટે એવા રૂપમાં વિચારવા અને સમજવાનો પ્રયાસ કરીએ છીએ કે વીતેલા વર્ષમાં આપણા દેશની અંદર કપાસનું વાવેતર ઓછું હતું અને ઉત્પાદન એકંદર ઓછું હતું. એટલે આપણે ત્યાં આ વર્ષની સિઝનનો બહુ મોટો કેરી ઓવર સ્ટોક, એટલે કે આ સિઝનનો બચેલો સ્ટોક રૂના હિસાબથી ઓછો હશે. સાથે સાથે દુનિયાના બાકીના દેશોનું જે કાંઈ ઉત્પાદન હોય એ ઉત્પાદન પણ એકંદર આ સિઝન પૂરી થાય ત્યાં સુધીમાં લગભગ વપરાઈ જશે. બહુ મોટો જૂનો જથ્થો આ વર્ષે કપાસનો નવી સિઝનમાં બચેલો નહીં હોય અને તેથી નવી સિઝનમાં એકંદર અત્યારના હિસાબથી આપણે જોઈએ તો થોડા ઠીક ઠીક ભાવ મળવાની સંભાવનાઓ બને છે આ વર્ષના કપાસના આપણા દેશના ઘટેલા ઉત્પાદનના આધાર પર. સાથે સાથે અમેરિકા જેવા દેશોમાં કપાસનું વાવેતર ઘટે અથવા તો ઉત્પાદન ઘટે આવા સંજોગો બનવાની શક્યતાઓ હોય છે. સાથે સાથે આપણે ત્યાં પણ જે કાંઈ આપણે વાવેતર કરતા હોઈએ હેક્ટર વાઇઝ વિસ્તારમાં, તો એમાં પણ અંત્ય ઉત્પાદનમાં કેટલું ઉત્પાદન આવશે એનો આંકડો અત્યારથી સ્થિર થઈ શકતો નથી, કારણ કે કોઈ વિસ્તારમાં કોઈ પણ પ્રકારની કુદરતી આપદાના કારણે પણ ઉત્પાદન ઘટી શકે છે અને જેવું આપણે ત્યાં થતું હોય એવું જ દુનિયાના દરેક ખેતરોમાં થવાની સંભાવના હોય છે. બ્રાઝિલ ઉત્પાદન લેવા માટે ગમે તેટલા પ્રયાસો કરતું હોય, આર્જેન્ટિના ઉત્પાદન લેવા માટે ગમે તેટલા પ્રયાસો કરતું હોય, ઓસ્ટ્રેલિયા ગમે તેટલા પ્રયાસો કરીને વિશેષ ઉત્પાદન લેવાનો કાર્યક્રમ તૈયાર કરીને બેઠું હોય તો પણ આખરે ખેતી છે એમાં કુદરત પાસેથી જ સૌથી વધારે કામ લેવાનું હોય છે અને તેથી કયા દેશમાં કેટલા વાવેતરના આધારે કેટલું ઉત્પાદન થશે એ સિઝનની શરૂઆતમાં ન કહી શકાય. આખરે સિઝન પૂરી થાય ત્યારે જ સાચો ઉત્પાદનનો આંકડો બજારની સામે આવતો હોય છે અને તેથી આ મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને આપણે કપાસનું કેટલુંક વાવેતર તો દરેક ખેડૂત જે વિસ્તારમાં કપાસનું વાવેતર થાય છે એ વિસ્તારમાં અને કાયમ માટે કપાસનું વાવેતર કરતા ખેડૂતો થોડો ઘણો વિસ્તાર ઘટાડીને પણ કપાસનું વાવેતર અવશ્ય કરે. વાવેતરથી દૂર રહેવા જેવો સમય આ વર્ષમાં નથી. હવે વાવેતરની સમયસરતા એ મુદ્દો બહુ વિચારવા જોગ છે અને તેથી એના ઉપર પણ આપણે એક સામાન્ય ચર્ચા કરી લઈએ છીએ કે કપાસના પાકમાં આગોતરું વાવેતર કયું ગણાય, સમયસરનું કયું ગણાય અને પાછોતરું કયું ગણાય. તો કપાસના પાકમાં આગોતરું વાવેતર જે છે એ અત્યારે આપણે મે મહિનાના દિવસોમાં બેઠા છીએ, તો મે મહિનાની 25 તારીખથી લઈને જૂન મહિનાની 10 તારીખ એટલે કે એ 15 દિવસના સમયગાળા દરમિયાન આપણે કપાસ ઉગાડી શકીએ તો એ આપણું આગોતરું વાવેતર છે. જૂન મહિનાની 10 તારીખથી જૂન મહિનાની 25 તારીખ સુધીમાં આપણે કપાસ ઉગાડી શકીએ તો એ આપણું સમયસરનું ઉત્પાદન છે. જૂન મહિનાની 25 તારીખથી જુલાઈ મહિનાની 10 તારીખ સુધી એ 15 દિવસના સમયગાળા દરમિયાન આપણે કપાસ ઉગાડી શકીએ તો એ આપણું પાછોતરું વાવેતર છે. અને જુલાઈ મહિનાની 10 તારીખ પછી કપાસ આપણે વાવીએ કે ઉગાડીએ તો એ એકંદર વધારે પાછોતરું હોય છે અને એમાં ઉત્પાદન ઘટવાની સંભાવનાઓ ખૂબ વધી જતી હોય છે. હવે આપણે જ્યારે જૂન મહિનાની 10 તારીખ, મે મહિનાની 25થી જૂનની 10 તારીખ સુધીના સમયગાળાને આગોતરું વાવેતર કહીએ છીએ, ત્યારે એક સવાલ આપણા કેટલાક ખેડૂતોના મગજમાં અવશ્ય ઉઠશે કે આપણે તો મે મહિનાની બીજી ત્રીજી તારીખથી વાવવાનું અને પાવાનું શરૂ કરી દઈએ છીએ અને કેટલાક ખેડૂતોએ અત્યારના દિવસોમાં પોતાનો કપાસ ઉગાડી પણ દીધો છે, તો આ વાવેતર કયું ગણાય? તો ખેડૂતોને ખાસ કરીને વધારે પડતું વહેલું વાવેતર કરતા ખેડૂતોને આ વાત ગમે કે ન ગમે એ એમનો પોતાનો વૈચારિક મુદ્દો છે, પણ મે મહિનાની 25 તારીખ પહેલા આપણે કપાસ ઉગાડીએ, આ કપાસ કમોસમી વાવેતર છે, આગોતરું વાવેતર નથી. આગોતરું વાવેતર મે મહિનાની 25થી જૂન મહિનાની 10 તારીખ સુધી. એટલે આપણી પાસે સંસાધનો પૂરતા હોય અને આપણે વહેલો ઉગાડી દીધો હોય તો કપાસ કેટલાક ખેડૂતોનો ઉગી ગયો હશે અને અત્યારે પણ પાવાનું ઉગાડવાનું શરૂ હશે, પણ અત્યારના દિવસો એટલે કે મે મહિનાની 25 તારીખ સુધીના દિવસો એટલે આપણું કમોસમી વાવેતર છે, એટલું આપણે કપાસના પાકમાં યાદ રાખવાનું છે. કારણ કે કપાસના પાકનો વિકાસ પીરિયડ, કપાસના પાકનો ઉત્પાદન પીરિયડ જે કાંઈ છે એ વિકાસ અને ઉત્પાદન પીરિયડના હિસાબથી આ સમય આગોતરો નથી, કમોસમી સમય છે. હવે અત્યારના દિવસોમાં આપણે જે વાવેતર ઉગાડતા હોઈએ એ આપણા સાધનોના આધારે ઉગાડતા હોઈએ. જૂન મહિનામાં પણ 10 તારીખ સુધીમાં આપણે જે ઉગાડતા હોઈએ એ આપણા સાધનોના આધારે ઉગાડતા હોઈએ. પણ જે ખેડૂતો પાસે પાવાના સાધનો નથી અને માત્ર વરસાદી ખેતી જ્યાં થાય છે એવા ખેતરોમાં, એવા વિસ્તારોમાં વરસાદ ક્યારે થાય છે એના આધારે જ આપણે આપણું વાવેતર કરી શકીએ અને ઉગાડી શકીએ. અને એટલા માટે આપણે સમયસરના વાવેતરનો જે સમય ગણીએ છીએ એ સમય એટલે જૂન મહિનાની 25 તારીખ અને પાછોતરા વાવેતરનો સમય એટલે જૂન મહિનાના 5 દિવસ, જુલાઈ મહિનાના 10 દિવસ. આ સમયગાળા દરમિયાન વાવણી લાયક વરસાદ થઈ જાય અને આપણો કપાસ ઉગી ઉછરી જાય તો એ થોડો પાછોતરો પણ એકંદર વાવવા લાયક સમય ગણાય છે. પણ જુલાઈ મહિનાની 10 તારીખ સુધીમાં વાવણી લાયક વરસાદ આપણા કોઈ પણ વિસ્તારમાં ન થાય તો એવા વિસ્તારમાં કપાસના વાવેતરથી આપણે અવશ્ય બચવું જોઈએ, કારણ કે એ પાછોતરો સમયગાળો વધારે પડતો પાછોતરો સમયગાળો છે અને તેથી વધારે પડતા પાછોતરા સમયના કારણે એની વિકાસ પીરિયડ દરમિયાનની જરૂરી પ્રક્રિયાઓ અને સાથે સાથે પાક દરમિયાનની જરૂરી પ્રક્રિયાઓ માટે એને સમયની અનુકૂળતા ઓછામાં ઓછી મળે છે અને તેથી આપણા ઉત્પાદન પર એની ખૂબ માઠી અસર પડતી હોય છે. એટલે કપાસનું વાવેતર કેટલોક વિસ્તાર અવશ્ય વાવવો, સાથે સાથે વાવણીનો સમયગાળો એટલે આગોતરું વાવેતર તો મે 25થી જૂન 10, સમયસરનું વાવેતર જૂન 10થી જૂન 25 અને થોડું પાછોતરું વાવેતર એટલે જૂન 25થી જુલાઈ 10. તો કપાસના પાકનું વાવેતર અને વાવેતરના સમયગાળાની ગણતરીઓ, આ મુદ્દા પર જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે કપાસ જેવા આપણા સૌથી અગત્યના પાકની સૌથી અગત્યની પ્રક્રિયા એટલે વાવણીનો સમયગાળો અને વાવવા માટેના વિસ્તાર અંગેના આપણા વિચારો, એના ઉપર જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચે ખૂબ જરૂરી છે અને આપ સૌના તરફથી એ પ્રયાસો થશે એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.